વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીને લઈ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા પ્રચાર ફેરણી યોજી હતી. લોકસભાની ચૂંટણી સાથે સાથે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી 7મી મેના રોજ થવા જઈ રહી છે, ત્યારે કોંગ્રેસે બીજેપીના ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે 40 વર્ષથી કોંગ્રેસમાં કાર્યરત છે તેવા કનુભાઈ પૂજાભાઈ ગોહિલને ટિકિટ આપી છે. 7મી મેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા મતક્ષેત્ર વિસ્તારમાં મતદારો સાથે સીધો સંપર્ક સાધ્યો છે. શ્રીપોર ટીંબીથી ફેરણી યોજી હતી. વાઘોડિયા વડોદરા તાલુકામાં મતદારોનું સમર્થન તેમને પ્રાપ્ત થઈ રહ્યું છે, જેથી કનુભાઈ ગોહિલે જંગી બહુમતીથી જીત થશે તેવા આશાવાદ વ્યક્ત કર્યા હતા. 136 વાઘોડિયા વિધાનસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પૂજાભાઈ ગોહિલના પ્રચાર અર્થે મધ્ય ગુજરાતના પ્રભારી ઉષાબેન નાયડુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા કનુભાઈની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે અમે શ્રીપોર ટીંબીથી અમારી ફેરણી ચાલુ કરી છે. ગઈકાલે પણ અમે વાઘોડિયા તાલુકામાં પૂરા પૂરા આખો દિવસ હતા. વડોદરા તાલુકામાં તો અમને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે, જબરજસ્ત અમને આશીર્વાદ લોકોનો મળ્યો છે. પણ વાઘોડિયા તાલુકામાં પણ વડોદરા તાલુકા જેટલો જ અમને પ્રતિસાદ મળ્યો છે અને લોકોએ ઉમંગભેર, આનંદભેર પોતપોતાની રીતે અમારી સાથે ફરવામાં નીકળ્યા છે, કેમ્પિંગમાં નીકળ્યા છે અને પૂરા વાઘોડિયા તાલુકાના મતદારો અમને આશીર્વાદ મળશે અને જંગી બહુમતીથી કોંગ્રેસ જીતશે એવી અમને આશા. પૂરા ગુજરાતમાં અને વડોદરા તાલુકામાં અને જિલ્લામાં બોડો વાગી ગયો છે, જે એ લોકોના ભાજપના જે ઉમેદવારો અથવા તો આગેવાનોના મોઢેથી જે ટિપ્પણીઓ નીકળી છે એના વિરોધમાં લોકોએ બોડો મારી દીધો છે. ગમે ઉમેદવારે પેસવું નહીં, ભાજપના ઉમેદવારે પેસવું નહીં, એટલે ત્યાં જઈ અને લોકોનો અણગમો વરવો, લોકોનો રોષ વરવો, એના કરતાં બેટર કે ના જવું પડશે કરશે એટલે નહીં જઈ શકે એ. અમને કોઈ જગ્યાએ કોઈ ગામમાં અત્યાર સુધી આજે 10 દિવસથી અમે પ્રચાર કરીએ છીએ, કોઈ ગામમાંથી અમને ઊંચા અવાજે વાત કરનારું પણ નહીં મળ્યું. ઉમળકા ભેર લોકો ઘરમાંથી નીકળી અને હાર પહેરાઈને અમારું સ્વાગત કરે છે. એ જ દેખાઈ રહ્યું છે કે લોકોનો ઝોક પૂરા ગુજરાતમાં, વડોદરા જિલ્લામાં અને વાઘોડિયા વિસ્તારની અંદર લોકોનો ઝોક કોંગ્રેસ પક્ષ તરફ વળ્યો છે. એટલે સમગ્ર જિલ્લો, સમગ્ર તાલુકો કોંગ્રેસની પડખે રહેશે અને શહેર અને જિલ્લાની અને વાઘોડિયા વિસ્તારની જનતા ખોબે ખોબે વાત આલશે અને કોંગ્રેસનો વિજય થશે એ એમાં કોઈ મીનમેખ નહીં.
बहुत अच्छा लग रहा है, बहुत अच्छा माहौल है और हमें पूरा भरोसा है कि हम इस बार वाघोडिया सीट जीतेंगे। हमारे सारे कार्यकर्ताओं का और लोकल लोगों का यही डिमांड था कि लोकल कैंडिडेट को हम दें और इस बार आप सभी जानते हैं कि कनु काका पिछले 40 साल से कांग्रेस पार्टी के निष्ठावान कार्यकर्ता हैं और आपने वाघोडिया में भी हर समाज को साथ लेते हुए उन्होंने बहुत बढ़िया काम किया हुआ है और सबकी पसंदगी की कैंडिडेट हैं और मैं समझती हूँ कि बहुत अच्छा मार्जिन के साथ हम इस बार वाघोडिया जीतेंगे। देखिए, पूरे GUJARAT में पूरा भाजपा का विरोध चल रहा है और जिस जिस तरह से भाजपा बात कर रही हैं। आप भाजपा के एमपी लोगों का स्टेटमेंट्स देख लीजिए, भाजपा के नेता लोगों के मतलब गैर जिम्मेदारी स्टेटमेंट्स आज भाजपा दे रही है। कहीं ना कहीं उनका अहंकार और उनका जो इनसिक्योरिटी है वो सामने आ रही है और लोग समझ गए हैं कि उन्होंने जो 400 पार का मतलब है कि लोगों का अधिकार छीनना, लोगों का आवाज़ छीनना और लोगों का जो आरक्षण है वो छीनना, इस बात को लोग समझ गए हैं। और GUJARAT की जनता तो अच्छे से समझती है। ये लोग अपना बजट निकालते हैं और बजट में पिछड़े वर्ग जो OBC, SC, ST, minority हैं, जो 80% आबादी हैं, उनके लिए मात्र 1% भी आप उनके वेलफेयर के लिए नहीं रखते तो मतलब क्या है कि किस तरह से GUJARAT जा रही है, GUJARAT की नेतृत्व जा रही है, ये बात को लोग अच्छे से समझती हैं। अब कोई जुमलेबाजी से तो जाने वाले नहीं है। कल आपने देखा है कि प्रियंका जी की सभा में जब प्रियंका जी ने पूछा कि क्या हो गया नेता लोगों को, तो लोगों ने बोला है कि भाई उम्र आ गई है कि उम्र का तबासा, क्या बोलते हैं, तकाजा, हाँ, ये उम्र का तमाजा है। तो समझना चाहिए कि भाई आपका टाइम आ गया है। ये जनता, GUJARAT की जनता बोल रही है, हम नहीं बोल रहे हैं।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.